અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરે શિવકુંજ આશ્રમના સીતારામ બાપુનો સત્સંગ યોજાયો. શિવકુંજ આશ્રમના સીતારામ બાપુ સેવક સમુદાયની વિશાળ ઉપસ્થિતિમાં ચાલીસા પઠન સુંદરકાંડમાં ખૂબ મોટી સંખ્યામાં સેવક સમુદાયની હાજરી. દૂરસ દૂરથી શિવકુંજ આશ્રમ સેવક સમુદાયના શ્રદ્ધાળુ ભાવિકો શ્રી ભુરખિયા હનુમાનજીના સાનિધ્યમાં ભજન ભોજનનો લાભ મેળવ્યો હતો. શિવકુંજ આશ્રમના સીતારામ બાપુના માર્મિક ટકોર કરતા દ્રષ્ટાંત સાથે દિવ્ય સત્સંગ સ્થિર પ્રજ્ઞ બની શ્રવણ કરતા ભાવિકો સતી રત્નો પૂજ્ય વરુણાનંદીજી અને રામેશ્વરાનંદીજીની પાવન નિશ્રામાં દર્શન પૂજન અર્ચન કરતા ભાવિકો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.